ઓય ભાગ પડ્યું.
એ ગાંડી, આ તારી માને આ નો અડાય. ધીરે તું ખાતી નથી.
ગીરે કોઈ જ નહીં.
આ ગાંડી, આ તારો બાપ કાગર કહેવાય, એમાં કાંઈ નો. આ ગાંડી આવી ને આવી રે, આવી ને આવી રે. હવે આને મારે શું કરવું? ઓલી બે મારી છોડ્યું ક્યાં ગયું છે? હવે આ ગાંડી અને આમ પાછી તલાવ બાજુ વહી જતી ને ક્યાં તું જાતી હતી?
હું ભાગ ગોતતી હતી.
ભાગ ક્યાં ખાવો હે?
હા,
લે હું દુકાને લેતા આવું, તું અહીંયા રહી ગયો હો. જાઓ અહીંયા બે જ જા, વઈ જા.
એ બોલ, આપણે આપણી માં ઘીરે હતી, આપણે એના ભાગ લેવા ગયું હતું. ઈ આટા વગરની છે, ઈ શા વઈ ગઈ છે? એક થેલી ધરાઈ જશે, શી ખબર. એ બોલ, આપણે માને એમ કીધું તું આ તલાવમાં મગર અસલ મજાની આવી જોવા, ઈ બધાય જોવા જાય, આપણે જાઈશું તે ઈ આ નહીં વઈ ગયા હોય ને, શી ખબર ને. હાલ
એ હાલાલ બટા, જો આ તારી માં બેઠી ક્યારુની ખ
એ ભાગ લાયા.
એ હા, હાલે એક તારા હાટુ થેલી લાયો, એક ધરાઈ રહી હે? એ ક્યાં ભાગી લાવ એ આ તો એ તારી માં ગાંડી વહી ગઈ. આમ જો તારી ડોહી ઓલા તળાવમાં વહી જાય ને પાણીમાં.
હા, એ હા બાપા, એ મગર આવી જોવા નહીં જાય ને.
એ બટાવ એમ કરો, એ તમે બે એની વાંહે જાઓ અને હું આમ બીજા રસ્તે થઈને આવું છું, તમે એની વાંહે જાઓ.
હાલ બોલ.
ગાયો ગાલો, હું જાઉં.
ગાંધી માં ઊભી રે, એ ગાંડી માં ઊભી રે. એ જતો નથી જાય કા તો તમે કેતા જાઓ? ના, મગર જોઈએ તો જાઓ, તમને ખાઈ જાય છે. નો ખાય, ખાઈ જાય છે. નો ખાય. અમે નહીં જાવ તો આમ હાલો ને. ના, મારે નહીં. એ બોલ, આ આપણી માં તો ભાગી ગઈ, મગરીને ખાઈ જાય છે ખૂબ. ઈ ખબર. હાલ તો આપણે હાલ્યું જાય રિક્ષા. હાલ ઓલી ગાંડી કેમ આવતા થોડી આવે છે? એ ગાંડી, હાલ ગાંડી આઈ આવી. મારી માને પસંદ છે. નથી મોકવી. યાને હું કરું તું? ઈ મગર જોવા જાય છે. હાજે એને કીધું તું ને તલાવમાં મગર આવી તે જોવા જાય. એ યા નો જવાય, મગર રે ને માણસ ખાઈ જાય છે.
એ નો જવાય. આમ ઊભી થાને. એ સોડ્યું જાવ, તમારે તમારું ભવન, હું તો કાંઈ નથી આવવાની. ઈ ગાંડી તો મને મારે છે. એ બેનપણી, તારા બાપા ક્યાં ગયા? ઈ તો બીજા રસ્તે આ મારી માને ગોતવા ગયા છે. એવું છે? એને આ પેલા તો તારી માં હાજી હતી ને, તો તા ઈને હે ને સોટ બોટ દેવાય. ભલે માર બાપા તો મને એ પણ નો જવાય, ઓલી મગર ખાઈ જાય. એ હારું, તમે બાજો. એ પણ નો જવાય. ના જવું. એ ગાંડી, તું તલાવે જામા, ત્યાં ભૂતે થાય ને મગર ખાઈ જાય. લાગતી બોલ, આને જવા દે, ભૂત ભલે ખાઈ જાય. એ બોલ, આપણે તો મસ્તીમાં એને મૂકી દીધી તી તો ગાડી ખાસ ખાસ વહી ગઈ તલાવે. હાલ આપણા બાપાને કઈ.
હા હા હા, આજ તો એક શિકાર તળાવમાં નથી મળ્યો. હવે મારે શું કરવું? મને ભૂખ જ એવડી લાગી છે. આહા, હવે મારે ક્યાં મારો ભાઈ નાનો ક્યાં ગયો? આયો ભલા યાર.
ભલા.
આજ ભઈલા આપણને તળાવમાં એક શિકાર નથી મળ્યો.
હમ પાછી નથી જોડે પાછી.
હા, અને કઈ આજ મળ્યું નથી. આજ આપણે બે પાછા ભૂખ્યા. હવે શું કરવું? હાલ પેલા એક ગાંડી આમ ગાંડા જેવું કોક હાલ્યું આવે છે. હાલ આજ એનો શિકાર કરી નાખી. એકય શિકાર નથી મળવાનો. હાલ
એ ગાંડી માં ઊભી રે. એ ગાંડી ઊંડી જામા, મગર આવશે, ખાઈ જશે, ઉડી રે. આમ નીકળ બહાર. ત્યાં ન જવાય. હા ભલે હોય, ત્યાં ન જવાય, ખાઈ જશે. નો ખાય, ખાઈ જાય. જોરે હાલ ભલે હોય, ખાઈ જાય. જોરાય, આ જોરાય. આ કેવડી મોટી છે? હા, આવડી મોટી છે. હાલ હવે, નકર ખાઈ જાય. નો ખાય, ખાઈ જાય. નો ખાય.
આમ જો, એ તળાવમાં ગાંડી આવી ગઈ છે. હાલ એને આજ આમ જો, આજ શિકાર એવો કરવો છે, એવો કરવો છે ગાંડીનો.
હાલો જવા દો.
આજ આપણે બે આમ ધાય હાલ હાલ ભઈલા, નકર વહી જાય છે.
એ બોલ, એ ગાંડી, તે મખણ જોઈ લીધી? હા, તો હાલ હવે ઘીરે. આ મારો બાપ તને ગોતી ગોતીને ગાંડો થઈ જશે. હાલ હવે. એ બોલ, આમ નહીં હારે, હાથ પકડી.
ભઈલા, આયા જતી ઓલી ગાંડી ક્યાં ગઈ? એ ભઈલા,
આપણે આજે ભૂખ્યા રહી જાય.
ભઈલા, હવે મારે શું કરવું? તારા માટે તો મારે કાંઈ કરવું પડશે. બંધ થઈ જા, બંધ થઈ જા. તો આમ સામે આવ્યો હવે. હાલ, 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 ભઈલા, આપણે આમ જાવું. હા હા
એ ગાંડી, આ તો ભૂતળા આયા.
ભઈલા, તો પકડ પકડ લાગ્યો, દોડ.
જુઓ.
ભઈલા ભઈલા, દોડ, નકર શિકાર નાખ્યો, દોડ.
ગાંડી, તું તો કહેતી હતી ને મને ભૂતની બીક નથી લાગતી. તો અમે વઈ જાય. ના ના, મારે તો એ ડોશી, આમ હાલ ને, નકર ભૂત ખાઈ જશે. આમ ભાગ.
એ ભઈલા, દોડ, આપણો શિકાર નાખીએ. ભઈલા, આ તો વહી ગયું, હવે શું કરવું?
મને ભૂખ લાગી છે.
ભઈલા, તું છાનો રહી જા. હાલ, તારા માટે આમ માછલી લઈ દઈશ. હાલ હાલ ભઈલા, હાલ હાલ, છાનો રહી જા, છાનો રહી જા ભઈલા, રોવાનું ન હોય.
મને ભૂખ લાગી.